અરે બાબુ, બાબુ, શું કરો?
એ બાબુ, એ તો હેડા. ચમ કુવામાં પડો? બેહો, બેહો ભાઈ.
ઓય બેહો. ઓય બેહો.
ચમ કુવામાં પડતા હતા?
એવું તો હું તો કુવામાં પડવા દાડા આયા.
દવાઓ સોટી સોટી ને હવે મારું માથું દુખે.
તમ શું થાય છે તમને?
હવે માથું ફાટી જાય.
કોણે કોણે તો?
લો બાબુ, એ પાણી પીવો.
અમારા જોડે એક ઓર્ગેનિક દવાઓના એક સાહેબ છે, હેડો ઈયોન જોડે જઈએ. તમને આ બધી આ જેવી તેવી દવા ગમતી ના હોય તો હેડો ઈયો જઈએ. અરે ભેમાભાઈ, ભેમાભાઈ, આજ તો આ ભાઈ કુવામાં પડતા હતા.
ચમ ભાઈ?
એ કોઈ એક હું પેલી ખેતીમાં દવા સોટી સોટી મારીને જીવ મારતો માથું ફાટા ને એવી બધી વાતો કરતા હતા.
તો આપણા કને કો બાગાયત વાળા સાહેબ ઈ કે તે ઈવન બોલાવીએ, તે આપણે બધા ખેડૂતો ભેગા કરો.
હા, હેડો, કરજો ફોન ઈયોને.
હેડો, હું ફોન કરું.
ભૂરાભાઈ, ભૂરાભાઈ, ઉભા રહો, ઉભા રહો.
હું થયું તનું ભાઈ, આટલા દોડતા દોડતા આયા?
બાગાયત મોથી સાહેબ આવી તે મીટિંગો રાખી, હેડો.
હેડો તાણી.
તનુભાઈ, આ મીટિંગ ચમ રાખી?
આ બાબુભાઈ તો કુવામાં પડતા હતા, માથામાં દવા ચડી જતી કે એટલે તે ઓર્ગોનિકની મીટિંગ રાખી છે.
હેડો.
આપણા ઓર્ગોનિક સાહેબ ખેડૂતોના.
ખેડૂતો નમસ્કાર.
નમસ્કાર.
જો સાહેબ, માઇક.
આપણે આ ઓર્ગોનિક ખેતી કરવાના છે, સમજ્યા ખેડૂતો?
હા.
ઓર્ગેનિક ખાતર બનાવવું હોય ત્યારે હું સમજાવું તમને શું શું નાખવાનું. 10 કિલો દેશી ગાયનું મૂતર, 1 કિલો ગોળ અને ચણાનો લોટ 3 કિલો, અને બધું મિક્સ કરીને ઓર્ગોનિક ખાતર બનાવવાનું, સમજ્યા? આપણે જીવામૃત તમને પછી બતાડી નાખું, હમણાં લઈ જાઓ. આપણે ખેતી કરીએ તો કદી ડીએપી, યુરિયા, કદી ખાતર કદી ખેતીમાં નાખવું નહીં, નકર જમીન બગડશે. હાલના કેસમાં તમે હાલના જુઓ જમાનામાં તો કેસ પેલા, હા, કેન્સર, ડાયાબિટીસ, આ અસરો ખૂબ થઈ રહી છે, સમજ્યા? તમે બધાને જીવામૃત બતાડ્યું.
ચાલો.
આ છે જીવામૃત. આ તારે હું ખાતર બતાડું, આ તારે બનાવવાનું.
આ છે જીવામૃત. આવું ખાતર બનાવવાનું: ચણાનો લોટ, 1 કિલો ગોળ, 10 કિલો દેશી ગાયનું મૂતર. આવું બનશે. બધી જે વાયુ હોય અનાજ ગમે તે, એમાં સોટી નાખવાનું હોય. ખેડૂતો મિત્રો, તમારે કોઈ બીજું પૂછવું હોય તો.
આ આટલી નાની જામફળની છોડમાં આટલા બધા જામફળ ક્યાંથી આયા?
જીવામૃત વાપરો ને ત્યારે આવે. તમે જીવામૃત વાપરશો ને તમને ખબર પડશે. આ હું જીવામૃત ખાતર વાપરું ત્યારે આ ઓબા આવ્યા છે, તમે જોજો, અંદર આવો. જીવામૃત ખાતર વાપરું, આ ઓબા વાયા જુઓ, આવડા ઓબાના મોર આવી ગયા છે.
સાહેબ, મને આ સારું લાગ્યું, મારે પણ હવે આવું જ કરવું છે.
સારું, તમારે એકલાને બધા ભારતમાં આવું કરે તો સારું. ધન્યવાદ મિત્રો, તમે મને બોલાયો, જાણ કરી, સારું કહેવાય.